પાલનપુરમાં પ્રથમ વખત અંગદાન, બનાસમાં અંગદાનની શરૂઆત થઈ. પાલનપુરની હોસ્પિટલમાં બ્રેઇનડેડ દિનેશભાઈ મકવાણાના પરિવારજનોએ અંગદાન કરી સમાજ માટે પ્રેરણારૂપ બન્યા. બીજાને નવજીવન આપવા બ્રેઇનડેડ દિનેશભાઈના શિક્ષક પુત્રની અંકુરભાઈ મકવાણા અને તેમના પરિવારજનોએ સામેથી અંગદાન કરવાની ઈચ્છા દર્શાવી. માણસના મૃત્યુ પછી અંગદાન કરવાની વાત આવે એટલે આપણે એમ માનીએ કે અંગદાન કરવું હોય તો અમદાવાદ જેવા મોટા શહેરોમાં જ જવું પડે, પરંતુ એવું નથી. હવે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં પ્રથમવાર અંગદાન થયું છે. અંગદાનના સેવા કાર્ય બનાસથી પણ શરૂઆત કરાઈ છે. બનાસકાંઠાના જૂના ડીસાના વતની અને નાઈ સમાજના અગ્રણી નિવૃત્ત કર્મચારી દિનેશભાઈ ચમનભાઈ મકવાણાનો અઠવાડિયા પહેલા બાઇક સાથે એક્સિડન્ટ થતાં તેમને મગજના ભાગે ઈજા થઈ હતી અને પાલનપુરની માવજત હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા, જ્યાં તેમની સઘન સારવાર બાદ જિલ્લાની સૌપ્રથમ રિટ્રાયવલ સેન્ટર તરીકે નોંધાયેલ માવજત હોસ્પિટલના પાલનપુરના ડોક્ટર પેનલ દ્વારા તેમને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. સ્વર્ગસ્થ દિનેશભાઈ મકવાણાના પરિવારમાં અંગદાન જાગૃતિના કારણે તેમના શિક્ષક પુત્ર અંકુરભાઈ મકવાણા અને પરિવારજનોએ સામેથી અંગદાન કરવાની ઈચ્છા દર્શાવી હતી, જે સમાજ માટે ખૂબ જ પ્રેરણારૂપ બાબત છે. તેમનું અંગદાન કરતા રાજ્યની State Organ and Tissue Transplant ઓર્ગેનાઇઝેશનની team દ્વારા તેમના બે કિડની, લીવર અને બે આંખ એમ કુલ પાંચ અંગો થકી સાચા અર્થમાં પાંચ લોકોને જ નહીં પરંતુ પાંચ પરિવારોને નવજીવન આપી અમર બન્યા છે. Story report by Naresh Thakar.